ભુજની ભાગોળે આવેલા વેમ્બલી પાર્કના લોકોનો પ્રશ્ન આખરે નગરપાલિકાએ ઉકેલી દેતા આજે ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજાનું સોસાયટીના સદસ્યો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભુજની ભાગોળે આવેલ વેમ્બલી પાર્કમાં વર્ષોથી ગટરનો પ્રશ્ન હતો અને ગટરની સમસ્યાએ માજા મૂકી હતી. આ વિસ્તાર માધાપર ગ્રામ પંચાયતમાં આવે છે અને તેનો વેરો પણ માધાપર ગ્રામ પંચાયત ઉઘરાવે છે, પણ ગટરની સમસ્યાનો ઉકેલ ન આવતા ભુજ નગરપાલિકાને તેની રજૂઆત કરવામાં આવી હતી અને ખાસ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરીને ભુજ નગરપાલિકા દ્વારા આ વિસ્તારના લોકોનો ગટરનો પ્રશ્ન ઉકેલવામાં આવેલ છે. ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
ફેમિલી પાર્કની અંદર યુડીપી અંતર્ગત યુડીપી 88ની અંદર આપણે વેમ્બલી પાર્કની અંદર વર્ષો જૂનો ડ્રેનેજનો પ્રશ્ન હતો. એ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરી અને ત્યાં ડ્રેનેજ સમસ્યામાંથી મુક્તિ અપાવેલ છે અને સમગ્ર કામ અત્યારે કમ્પ્લીટ થઈ ગયેલ છે અને ટોટલ 45 લાખ રૂપિયાનું કામ હતું. આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરીને આ કામ કરેલ છે અને ત્યાંથી રહેવાસીઓ બધા આવેલા હતા, પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, અને તમામે નગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો. એનામાં વેમ્બલી પાર્કમાં થાય એવું છે કે વેમ્બલી પાર્ક આખું આવે છે માધાપરની અંદર, ત્યાં ટેક્સ વેરો ને પાણી વેરો, દીવાબત્તી વેરો માધાપર ઉઘરાવે છે અને ડ્રેનેજ માટે એમને એવું કહેલું કે ભાઈ, ડ્રેનેજ સિસ્ટમ અમારામાં આવતી નથી. ત્યારબાદ એ લોકો ધારાસભ્યશ્રી કને ગયા હતા, ભાડા ઓફિસ ગયા હતા, ગ્રામ પંચાયત માધાપરમાં ગયા, પણ ક્યાંથી ક્યાંય ઓલો બધાએ કીધું કે ભાઈ, હજી નોર્મ્સ નક્કી નથી થતા કે શેનામાં આવે છે. માનવતાને ધ્યાને રાખી અને આપણે નગરપાલિકા દ્વારા 45 લાખ રૂપિયાના ખર્ચે વેમ્બલી પાર્કની અંદર અને જે સમગ્ર વિસ્તાર છે તેને ડ્રેનેજ સમસ્યામાંથી મુક્તિ અપાવી છે અને આ કામ સંપૂર્ણપણે પૂરું થયેલ છે.